એકવીસ નવેમ્બરે પૂર્વ ક્રિકેટર નવજોતસિંહ સિદ્ધુએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એમણે એવું કહ્યું કે એમની વાઈફ હવે કેન્સર ફ્રી છે. આ ગુડ ન્યૂઝ આપ્યા અને સાથે સાથે એમણે અમુક વાતો પણ કરી. એમની વાઈફને સ્ટેજ ફોર બ્રેસ્ટ કેન્સર હતું અને એમના ડાયટમાં મામૂલી ફેરફારો કરીને એમણે કેન્સરને માત આપી એવી વાત સિદ્ધુએ કરી. ડેરી પ્રોડક્ટ્સ લેવાનું બંધ કરી દીધું, લીંબુ પાણી, તુલસી, દાડમ અને હળદર સહિતના પ્રયોગો કર્યા એવું પણ કહ્યું. હવે એ જે પ્રયોગો કર્યા એમાંથી એક પ્રયોગ વિશે આજે વાત કરવી છે, હળદર વિશે વાત કરવી છે. એનાથી કેન્સર મટી જ જાય છે કહેવું બહુ જોખમી છે, પણ હા, બીજી ઘણી બધી બીમારીઓ એવી છે કે જેનો ઇલાજ આપણા રસોડાની હળદરમાં છે. તો સાજા રહેજો રાજમાં આજે વાત કરીશું હળદર ખાવાથી થતા ફાયદા વિશે. સામાન્ય રીતે રસોડામાં બનતી અલગ અલગ પ્રકારની વાનગીઓમાં પીળો કલર લાવવા માટે આપણે હળદરનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને એના માટે જરૂરી છે એવું આપણે માનતા પણ હોઈએ છીએ. પણ માત્ર કલરમાં આકર્ષણ લાવવા માટે કે એના માટે જ હળદર જરૂરી છે એવું નથી. હળદર ઘણા બધા રોગોને મટાડે પણ છે. હળદર એક પ્રકારનું ઔષધ છે. હળદરને સંસ્કૃતમાં હરિદ્રા, અંગ્રેજીમાં ટર્મરિક અને લેટિન ભાષામાં કરક્યુમા લોંગા તરીકે ઓળખાય છે. કોરોના પછી તો વિદેશમાં પણ હળદરના પ્રયોગો, એની ડિમાન્ડ અને એના પ્રત્યે જાગૃતિ બહુ જ વધી છે. આપણે ત્યાં તો પરંપરાગત રીતે આપણે હળદરનો ઔષધિ તરીકે ઉપયોગ કરીએ છીએ. હળદરમાં વિટામિન સી અને કે, આ સિવાય potassium, protein, copper, zinc, phosphorus સહિત અનેક પ્રકારના મિનરલ્સ છે મળી રહે છે, જેમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ તત્વો પણ હોય છે. આયુર્વેદ હળદરને ત્રિદોષ માટે વાપરવા સૂચવે છે. પરંપરાગત રીતે હળદરનો ઔષધ તરીકે ઉપયોગ કફથી થતા જે રોગો છે એના માટે વિશેષ રૂપે કરવામાં આવે છે. શ્લેષ્મિક ત્વચામાંથી જ્યારે વધારે શ્લેષ્મા એટલે કે કફ છે એ વધારે પડતો ઉત્પન્ન થાય ત્યારે હળદરનો દવા તરીકે વપરાશ થાય છે. શરદીમાં નાકમાંથી જ્યારે સ્ત્રાવ થતો હોય, ખાંસીમાં જ્યારે કફ બહુ જ નીકળતો હોય ત્યારે એ શ્વાસ નળી આપણી કફથી ભરાઈ જતી હોય, આંખમાંથી પાણી નીકળી જતા હોય અને લાલાશ થઈ જતી હોય, એવા શ્લેષ્મા સ્ત્રાવના એટલે એવા કફના, એવો કફ જ્યારે નીકળતો હોય ત્યારે આયુર્વેદમાં હળદરને શ્રેષ્ઠ માનવામાં આવે છે ને એનો ઉપયોગ કરવામાં આવે છે. શરદી ખાંસીમાં દૂધમાં હળદર નાખીને પીવાની પ્રથા આપણે ત્યાં બહુ જ પ્રચલિત છે. એટલે આપણે ત્યાં ધાર્મિક પ્રસંગોથી લઈ અને બહારી જે ઘાવ લાગે છે, જ્યાં લોહી નીકળે છે ત્યાં લગાવવાથી લઈ અને હળદર દૂધ પીવા સુધીની પ્રથા આપણે ત્યાં પ્રચલિત છે. પણ આ સિવાય હળદર ઘણા બધા રોગોમાં બહુ જ ઉપયોગી છે.
હળદર પર આપણે ત્યાં અને વિદેશોમાં બહુ જ બધા સંશોધનો થયા છે અને બહુ જ બધા અધ્યયનો પણ થયા છે. એવું માનવામાં આવે છે કે હળદરમાં રહેલું એક સંયોજન એના ઔષધીય ગુણો માટે જવાબદાર છે અને એ સંયોજન છે કર્ક્યુમિન, અને એના કારણે ઘણા બધા રોગોની સામે લડવામાં આપણને ફાયદો થાય છે. એ કર્ક્યુમિન છે આપણા શરીરનો સોજો ઘટાડવામાં મદદ કરે છે. આ સિવાય હળદર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. ફ્રી રેડિકલ્સથી જે નુકસાન થાય આપણા શરીરના કોષોનું, એની સામે રક્ષણ કરે અને એનો એ ગુણધર્મ છે, એના કારણે હૃદય રોગ, કેન્સર, આર્થરાઇટિસ, અલ્ઝાઇમર, આ બધી જે બીમારીઓ છે એની સામે લડવા માટે રક્ષણ મળે છે. એના સામેનું જે જોખમ છે એ ઘટી જાય છે. સ્કિન માટે પણ બેસ્ટ છે. સ્કિનનો નેચરલ ગ્લો વધારે છે, એજિંગ પ્રોસેસને સ્લો કરી દે છે, એટલે આપણે કહીએ ને પેલું વૃદ્ધ થવાની પ્રક્રિયા, એને ધીમી પાડી દે છે, રિંકલ્સ, કરચલીઓ દૂર કરે છે અને સ્કિનને ડેમેજ થતાં હળદર બચાવે છે. હળદરમાં બેક્ટેરિયા અને વાયરસ સામે લડવાની ક્ષમતા છે. એનો ઉપયોગ ચેપના સારવાર માટે, ચેપની સારવાર માટે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે થઈ શકે છે. હળદર છે આ સિવાય આપણા પાચનમાં સુધારો કરવા માટે, મગજના કાર્યને વધારવા માટે, આપણા મૂડમાં સુધારો કરવા માટે પણ મદદ કરી શકે છે. શિયાળાનો આ સમય છે, શિયાળામાં તો લીલી હળદર અને આંબા હળદર મળે છે. એના ફાયદા કદાચ તમે નહીં જાણતા હોય એટલે એના વિશે પણ વાત કરી લઈએ. લીલી અને આંબા હળદર આ બંને સૂકી હળદર કરતાં બહુ જ લાભકારી છે. આંબા હળદર દેખાવમાં સફેદ કલરની હોય, આ સિવાય કાળી હળદર પણ આવે છે, કેસરી હળદર પણ આવે છે અને લીલી હળદર એટલે જે પીળા રંગની હોય છે એ પણ આવે છે, જે કેસરિયા રંગની હોય છે. એમાં ભરપૂર એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, એન્ટીવાયરલ હોય છે, એન્ટીબેક્ટેરિયલ હોય છે, એન્ટીફંગલ હોય છે, એન્ટી કાર્સિનોજેનિક હોય છે અને એન્ટી ઇન્ફ્લામેટરી, આટલી બધી પ્રોપર્ટીઝ એ હળદરની અંદર રહેલી હોય છે. કાચી હળદર છે આપણા લોહીને શુદ્ધ કરે છે અને સાથે જ ચામડીના જે રોગ, જે મેં કહ્યું એમ સ્કિનના જે પ્રોબ્લેમ્સ હોય એને દૂર કરે, શરદી ખાંસી માટે અને દુખાવો થતો હોય તો એના માટે પણ એ દવા તરીકે કામ કરે છે. શિયાળામાં રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, રોગોથી બચવા માટે તમારા ડાયટમાં કાચી હળદરનો ચોક્કસપણે સમાવેશ કરી શકો છો. કાચી હળદર એટલે લીલી હળદર જે આવે છે એને પાણીમાં ઉકાળી અને એને પીવાથી શરદી, ઉધરસ અને ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ છે એમાં રાહત મળે છે. જો તમને ખાલી એ કાચી હળદરનું ઉકાળેલું પાણી ન ભાવે તો તમે એમાં કાળા મરી અને સંચળ અને મીઠું પણ એડ કરી શકો છો, લીંબુ પણ એડ કરી શકો છો જો તમને ન ભાવતું હોય તો, નહીતર તમે ખાલી હળદરનું ઉકાળેલું પાણી પણ પી શકો છો. જો તમે ગળાના દુખાવા અને ઉધરસથી પરેશાન છો તો જે લીલી હળદર છે એને દૂધમાં ઉકાળીને રોજ સવાર સાંજ પીવાથી રાહત મળે છે. લીલી હળદરમાં ભરપૂર પ્રમાણમાં આયર્ન હોય છે, એટલે શરીરમાં જે રેડ બ્લડ સેલ્સ છે એ વધારે છે અને એને રોજ તમે સલાડમાં ખાઈ શકો છો શિયાળામાં, તો શરીરમાં લોહીની કમી છે એ નહીં રહે, એની સમસ્યા દૂર થઈ જશે. લીલી હળદરમાં પોટેશિયમ પણ હોય છે, એટલે શિયાળામાં રોજ લીલી હળદર ખાવાથી બ્લડ પ્રેશર અને હાર્ટ ડિઝીઝ, જે હૃદય રોગ હોય છે અલગ અલગ પ્રકારના, એની સામે રક્ષણ મળે છે. જે લોકોને પાચનની સમસ્યા હોય એમણે પણ રોજ લીલી હળદર અને આંબા હળદર ખાવી જોઈએ, કારણ કે એમાં ડાયટરી ફાઇબર હોય છે જે તમારા ડાયજેશનને બૂસ્ટ કરે છે અને અપચો અને કબજિયાતની સમસ્યા એનાથી દૂર થાય છે. લીલી હળદરમાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી છે જે આર્થરાઇટીસ અને ઓસ્ટિયોપોરોસિસના ખતરાને દૂર કરે છે. આ સિવાય લીલી હળદર બ્લડ પ્યોરિફાયરનું કામ કરે છે, એટલે તમારા શરીરમાં જે ટોક્સિન હોય છે, એ ટોક્સિન એટલે ઝેરી તત્વો, એને દૂર કરે છે, બ્લડ ક્લોટ થતા રોકે છે, લોહીના જે ગાંઠા બની જાય એને એ રોકે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ લીલી હળદરનું સેવન બેસ્ટ છે, બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. લીલી હળદર ખાવાથી આગળ કહ્યું એમ રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય એના સામે તમને રક્ષણ મળે છે. ખાસ ગળાનું અને સ્કિનનું જો ઇન્ફેક્શન હોય તો લીલી હળદર બહુ જ ઉપયોગી સાબિત થાય છે. જતા જતા એક સરસ મજાની હેલ્થ ટીપ આપી દઉં. હળદરનું પાણી તમે બનાવીને જો પીઓ રોજે સવારે ખાલી પેટ તો તમને ઘણા બધા ફાયદા થાય છે. પહેલાં એ રીત જાણી લો. એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી હળદરનો પાવડર, ગરમ પાણી સહેજ હુંફાળું ગરમ હોવું જોઈએ, એ તમે સવારે પીવો તો તમને બહુ જ બધા ફાયદા થાય છે. પછી તમને ન ભાવે તો તમે એમાં એક ચમચી મધ નાખી શકો છો, અડધી ચમચી લીંબુનો રસ નાખી શકો છો અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો છીણેલો એ પણ તમે એમાં નાખી શકો છો. આ હળદરનું પાણી પીવાથી તમના તમારા શરીરની અંદર કે બહાર કોઈ પણ પ્રકારનો સોજો હશે તો એ મટી જશે, રોગ પ્રતિકારક શક્તિ તમારી વધશે, પાચન સુધારશે, મગજના સ્વાસ્થ્યમાં સુધારો થશે, મૂડ તમારો સારો રહેશે, હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો થશે, કેન્સરની સામે લડે છે અને તમારી સ્કિનમાં પણ બહુ જ બધા ફેરફારો થશે, ગ્લો આવશે. પણ એ ધ્યાન રાખજો કે હળદરનું પાણી છે એ કેટલીક દવાઓ સાથે વિપરીત પ્રતિક્રિયા કરે છે, એટલે જો તમે કોઈ દવા લેતા હોવ તો હળદરનું પાણી પીતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેજો, એ શ્રેષ્ઠ રહેશે. એક સાથે આ પ્રયોગ શરૂ ન કરવો, જેને નથી ફાવતું એ લોકો થોડું થોડું પાણી લઈને એ કરી શકે છે, ન સહન થતું હોય તો. જેમને કિડનીની તકલીફ હોય, જે પ્રેગ્નન્ટ વુમન હોય, એમણે પણ આ પ્રયોગ ન કરવો જોઈએ. તો કેવો લાગ્યો આજનો આ એપિસોડ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. બીજા કયા વિષયો પર તમારે માહિતી મેળવવી છે એ પણ લખજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.